તાંત્રિક વિધિ કરી અને ચાર ગણા પૈસા કરી આપવાના નામે લોકો સાથે છેતરપિંડી કરનારા તાંત્રિક નવલસિંહ ચાવડાની સરખેજ પોલીસે પાંચ દિવસ પહેલા ધરપકડ કરી હતી, જેનો આજ રોજ રિમાન્ડ દરમિયાન મોત નીપજ્યું છે. સરખેજ પોલીસે પકડેલા ભુવા નવલસિંહ ચૌહાણના મામલે પોલીસ પૂછપરછમાં ખુલાસો થયો છે, જેમાં ભુવાએ અત્યાર સુધી બાર લોકોની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. કબૂલાત બાદ સવારે લોકઅપમાં ભુવાની તબિયત લથડી હતી અને લોકઅપમાં વોમિટ થયા બાદ તે ઢળી પડ્યો હતો, જે બાદ પોલીસે ભુવાને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યું, જ્યાં સારવાર દરમિયાન ભુવાનું મોત નીપજ્યું હતું. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે તાંત્રિક વિધિ કરી અને પૈસા કમાવાના મામલે છેતરપિંડી કરવામાં આવી હતી, તેમાં તાંત્રિકનું મોત થયું હોવાના સમાચાર, શું વિગતો?
બિલકુલથી ધ્વની કે Ahmedabad શહેરની અંદર જે તાંત્રિક વિધિના નામે ચાર ગણા પૈસા કરાવી આપવાનો જે મામલો હતો, જે સંદર્ભે સરખેજ પોલીસ દ્વારા તાંત્રિક જે નવલસિંહ ચાવડા છે તેની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ આજે નવલસિંહ ચાવડા છે તે દસ દિવસના રિમાન્ડ ઉપર હતો ને ગત મોડી રાત્રિએ આ નવલસિંહ ચાવડા દ્વારા બાર જેટલી હત્યાઓ કરી હોવાનો અંજામ આપ્યો હતો ને તે હત્યાઓ કબૂલી હોવાનું પણ પોલીસ પાસેથી હાલ જાણવા મળી રહ્યું છે. વિગતવાર જો ધ્વની વાત કરવામાં આવે તો બાર જેટલા નિર્દોષ લોકોને આ મારનાર જે તાંત્રિક નવલસિંહ ચાવડા હતો તેના દ્વારા એક રૂપિયાનું ઇન્વેસ્ટ એટલે કે તાંત્રિક વિધિ કરીને ચાર ગણા રૂપિયા કરી આપવાના બહાને સોડિયમ નાઇટ્રેટથી હત્યા કરતો હોવાનું સામે આવ્યું હતું. પરંતુ આજે વહેલી સવારે જ રિમાન્ડ દરમિયાન તેને છાતીમાં દુખાવો ઉપડતા સારવાર માટે તેને સોલા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ સારવાર પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધ્વની, તો આ જે તાંત્રિક નવલસિંહ ચાવડા છે તેના દ્વારા જે બાર જેટલી હત્યાઓ સોડિયમ નાઇટ્રેટથી કરવામાં આવી હતી તેની અંદર એક હત્યા તેના દ્વારા અસલાલીમાં, ત્રણ જેટલી હત્યા સુરેન્દ્રનગર, ત્રણ જેટલી હત્યા બીજી જે હતી તે રાજકોટના પડગરી ખાતે અને એક હત્યા એક અંજારમાં કરવામાં આવી હતી અને બીજી હત્યા જે હતી તે વાંકાનેરમાં કરવામાં આવી હતી. હાલ જે બીજી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે જોવા જઈએ ધ્વની, તો ત્રણ જેટલી પોતાના પરિવારમાંથી જ હત્યા કરી હોવાનું કબૂલાત પણ નવલસિંહ દ્વારા કરવામાં આવી હતી. હાલ તો તેનો બોડીને જે મૃતદેહ છે તે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ જે નવલસિંહ ચાવડા છે તેના મઠ ઉપર પણ સરખેજ પોલીસ ગઈ હતી અને વિગતવાર તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. હાલ તો પોલીસ દ્વારા અલગ અલગ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે, પરંતુ આ જેટલી પણ બાર જેટલી હત્યાઓને અંજામ આપવામાં આવ્યો છે તે તમામ હત્યાઓ ચકચારી હત્યા હતી. હાલ સૂત્રો તો તે પણ જણાવી રહ્યા છે કે મહિલાની એક યુવતીની હત્યા કરવામાં આવી હતી તે યુવતીની હત્યા પણ છરીના ઘા મારીને કરવામાં આવી હોય ને સોડિયમ નાઇટ્રેટથી કરવામાં આવી હોય તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. પરંતુ ટૂંક જ સમયની અંદર જે ઝોન સેવન ડીસીપી છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે ને જે સમગ્ર ઘટના હતી તેની વિગતવાર માહિતી આપવામાં આવશે. ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.